મેઘરાજા આ વખતે કેવા મૂડમાં છે તે સમજાઈ નથી રહ્યું. ક્યાંક ચોધાર વરસે છે તો ક્યાંક એક બૂંદ માટે લોકો તરસી રહ્યા છે. મહીસાગર જિલ્લામાં આ વખતે માંડ 19% વરસાદ વરસ્યો છે. હવે ખેડૂતોની ચિંતા વધી છે, કારણ કે વાવેતરમાં મોટી ઘટ પડી છે. ગયા વર્ષ કરતા આ વર્ષે જિલ્લામાં 30,919 હેક્ટરમાં વાવેતર ઘટ્યું છે અને જળાશયો પણ ખાલી ખમ છે, જેથી ઓછો વરસાદ અને પાણીની તંગી ખેડૂતોને આર્થિક ભીંસમાં મૂકી રહ્યા છે. ખેડૂતો હવે સરકારને સર્વે અને લોન માફી જેવી રજૂઆતો કરી રહ્યા છે.
જે સુજલામ સુફલામ યોજના બાજુમાંથી જ પસાર થાય છે. અહીંયા સિંચાઈની યોજનાનો માટે એક સરકારે એક પ્રોજેક્ટે રજૂ કર્યો છે, પણ નજીકમાં મોટું નરોડાનું તળાવ, લગભગ 85 એકર જમીનનું તળાવ બિલકુલ છેલ્લા 2 માસથી ખાલી છે. અત્યારે પાણી વગર કુદરત આધીન છે અને કુદરતી આપત્તિમાં મુકાઈ ગયેલું છે ગામ. હવે આના અંગે સરકારશ્રી સર્વે કરે કે ખરેખર આ ગામ અને આ તાલુકાની અંદર જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ મોટે ભાગે પશુપાલન ઉપર આધારિત છે. પાણી ના હોય તો પાક સચવાય નહીં, ઘાસ મળે નહીં અને સાથે સાથે લોકો ખેતીમાં એટલા બધા દેવાદાર બની ગયા છે, કર્જમાં મુકાઈ ગયા છે અને સાથે સાથે આપણે કહીએ તો કિસાન જે ક્રેડિટ લોન કે જેને આપણે કહીએ કે સામાન્ય રીતે લોન પણ ભરપાઈ કરી શકતા નથી એવી પરિસ્થિતિમાં મુકાઈ ગયા.
ખાનપુર તાલુકાનું નરોડા ગામ મહીસાગર જિલ્લામાં આવેલું છે અને આ નરોડા ગામમાં આશરે 5000ની વસ્તી છે, જેમાં 800થી 900 કુટુંબો રહે છે અને મોટા ભાગના કુટુંબો ખેતી ઉપર નિર્ભર છે. અમારો પાક હવે નિષ્ફળ જવાની તૈયારી છે, એટલે સરકારશ્રીને વિનંતી કે અમારા આ વિસ્તારમાં કોઈ વર્ષે સર્વે થતું નથી. આ વર્ષે ખેડૂતો ખૂબ કટોકટીની સ્થિતિમાં આવ્યા છે, તેથી આવા નિષ્ફળ જતા પાકનું સર્વે કરવામાં આવે અને ભવિષ્યમાં તેમને થયેલા ખર્ચના અમુક ટકા પણ જો તેમને રાહત મળે તો ખેડૂતો ટકી શકે એમ છે.
ખેડૂતો વ્યથિત છે. પશુઓનો ઘાસચારો પણ હવે ખૂટી પડ્યો છે. સ્થિતિ એવી છે કે પશુપાલકો હિજરત કરીને અન્ય સ્થાન પર ચાલ્યા જાય, ત્યારે સરકારી અધિકારીઓ કેમ મહીસાગરના વિસ્તારોની મુલાકાત નથી લઈ રહ્યા તે પણ એક સવાલ છે.
ગ્રામ સેવક હોય કે તલાટી હોય કે કોઈ બી સરકારી અધિકારી ક્યારે ખેતરમાં જોવા આવ્યા નથી કે ક્યારે ગ્રુપ મિટિંગો બી કરેલ નથી. અને વારા ઘડીએ એ કદાચ તમને માહિતી મોકલતા હોય તૈયાર કરીને, એ બધી ખોટી.
આ સ્થિતિએ વાવેતર 1,21,138 હેક્ટર જેવું હતું, જેની સામે આ સિઝનમાં 90,219 હેક્ટરનું વાવેતર થયું છે અને વાવેતરમાં જોઈએ તો 30,919 હેક્ટરની ઘટ જોવા મળી છે આ પરિસ્થિતિએ.